ભાજપ જિલ્લા અધ્યક્ષ દશરથભાઈ બારીયાનો સન્માન સમારોહ યોજાયો. મહીસાગર જિલ્લા ભાજપના અધ્યક્ષ દશરથ બારીયાનો ભવ્ય સન્માન સમારોહ વીરપુરની દેસાઈ સીએમ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યો હતો. આ વિશેષ પ્રસંગે રાજકીય અને સામાજિક ક્ષેત્રે નોંધપાત્ર સેવાઓ માટે તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે બાલાસિનોર વિધાનસભાના ધારાસભ્ય માનસિંહજી ચૌહાણ, ખેડા આણંદ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મુકેશભાઈ શુક્લ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન પિનાકિન શુક્લ, તાલુકા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સદસ્ય રમતુભાઈ બારીયા, તાલુકા પંચાયત પ્રમુખ નિખિલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વીરપુર કેળવણી મંડળના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ મહેતા, ઉપપ્રમુખ પ્રદીપભાઈ શેઠ, મંત્રી દિલીપભાઈ શુક્લ, વીરપુર અર્બન બેંકના વાઇસ ચેરમેન ડોક્ટર આશિષ પટેલ અને એમડી રાજેશભાઈ સહિત અનેક અગ્રણીઓએ હાજરી આપી સન્માન સમારોહને ભવ્ય બનાવ્યો હતો. આ સમારોહમાં જિલ્લા, તાલુકા ભાજપના હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો, વિસ્તારના સરપંચશ્રીઓ, વેપારી મંડળના પ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી પ્રશંસનીય સહભાગિતા આપી હતી. સમગ્ર કાર્યક્રમ ભાવસભર અને શ્રદ્ધાપૂર્વકની લાગણી સાથે સંપન્ન થયો હતો. કાર્યક્રમના અંતે સમૂહ ભોજન પીરસવામાં આવ્યું હતું.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.